જંબુસરના કહાનવા ગામે યોજાયેલ કોંગ્રેસની સભા આડકતરી રીતે જંબુસરના ધારાસભ્ય વિશે ટિપ્પણીનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર ફરતો થયો છે, જેમાં મોંઘવારીની બાવાને ક્યાંથી ખબર પડે, નથી પત્ની, નથી છોકરા, નથી ઘરની જવાબદારી તેવા સીધા ધારાસભ્ય સંત દેવકિશોર સ્વામી ઉપર પ્રહાર કરતા પાદરા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગિરિવંતસિંહનું ભાષણ વાયરલ થયું હતું.
ભરૂચના જંબુસર તાલુકાના કહાનવા ગામે કોંગ્રેસની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકીની અધ્યક્ષતામાં યોજાયેલ સભામાં પાદરા તાલુકાના પંચાયતના પૂર્વ પ્રમુખ ગિરિવંતસિંહે જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી અંગે વિવાદિત ટિપ્પણી કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે મોંઘવારીની તેઓને ક્યાંથી ખબર પડે, તેઓની પત્ની, છોકરાઓ નથી, માટે તેમને ઘરની જવાબદારીનો ખ્યાલ નહીં આવે. ધારાસભ્ય અને સ્વામિનારાયણ સંપ્રદાયના સંત દેવકિશોર સ્વામી અંગે ટિપ્પણી કરાતા વિવાદનો મધપૂડો છંછેડાયો છે. આ અંગેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.